ખેડૂત અને કામદારોના પડતર પ્રશ્નોને લઈ ઉપલેટામાં gujarat કિશાન સભા દ્વારા બાવલા ચોક ખાતે દેખાવ યોજી ખેડૂતોની પડતર માંગણી પૂરી કરવા રજૂઆત કરાઈ. દેશમાં હાલ ખેડૂત અને કામદારો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જઈ રહ્યા. ઘણા સમયથી ખેડૂત અને કામદારો મજૂરોની પડતર માંગણી સરકારે વાયદા કરી પૂર્ણ કરી નથી. આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય. હાલના સમયમાં ખેડૂત અનેક સમસ્યાઓથી ઘેરાયેલા, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડા, કમોસમી વરસાદ, કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો. ઉપરાંત ખેત પેદાશ ઉત્પન્ન કરવા માટે ખાતર, બિયારણ, જંતુનાશક દવા, diesel તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજાર તમામ વસ્તુઓમાં ભાવ લગાતાર વધી રહ્યા. ખેડૂતો ખૂબ જ સંકટમાં આવી રહ્યા. આથી ખેડૂતો કર્જમાં આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા. તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ 2020-21માં દિલ્હી ફરતે આંદોલન કર્યા, જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી ખેડૂતોના કર્જ નાબૂદ કરવા, નવો વીજ કાયદો રદ કરવા, ખેડૂત અને મજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા, ગ્રામીણ રોજગારી ગેરંટી હેઠળ રોજગાર આપવા જેવી અનેક માંગણીઓ પૂરી કરવા બાહેંધરી આપી વચનો આપ્યા હતા. મુદ્દા ઉપર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ફરી એકવાર ખેડૂત અને કામદારોએ gujarat કિશાન સભા સાથે મળી દિલ્હીના આંદોલનની પાંચમી વર્ષગાંઠ દિવસે ઉપલેટાના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર અને દેખાવ યોજી ખેડૂતો અને કામદારોના પડતર પ્રશ્નો હલ કરવાની સરકાર સમક્ષ રજૂઆત કરાઈ હતી.
મારું નામ ડાયાભાઈ ગજેરા, gujarat કિસાન સભાનો પ્રમુખ છું. આજ રોજ 26 નવેમ્બરે દિલ્હીના ઐતિહાસિક આંદોલનના પાંચમી વર્ષગાંઠ ઉજવવા સંયુક્ત કિસાન મોરચાએ દેશભરની અંદર આહવાન કર્યું છે. આ આહવાન મુજબ RAJKOT જિલ્લા સમિતિએ ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે. જે સમયે આંદોલન ચાલતું હતું તે સમયે જે કૃષિ કાયદા પાછા ખેંચ્યા ત્યારે એની સાથે થયેલી માંગો, ખેડૂતોને ટેકાના ભાવનો ગેરંટી કાયદો આપો, ખેડૂતોના તમામ કરજા નાબૂદ કરો, ખેડૂતોને પાક વીમા યોજના આપો અને ખેડૂત ખેત મજદૂરને વૃદ્ધ પેન્શન આપો, આવી માગણીઓ પણ ત્યારે અમે રજૂ કરી હતી. એ માગણીઓ અંગે સરકારે આશ્વાસન આપ્યું હતું, પરંતુ એ આશ્વાસન અંગે આજ દિવસ સુધી સરકારે કોઈ કાર્યવાહી કરી નથી. તેનો પરિણામે સંયુક્ત કિસાન મોરચાએ આ ખેડૂત આંદોલન છે એ આંદોલનને કન્ટિન્યુ સતત ચાલુ રાખવા માટેનો નિર્ણય કર્યો છે અને એના ભાગરૂપ જે જે માગણીઓ છે એ અંગે સંયુક્ત કિસાન મોરચા આંદોલન કરશે.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.